જય ગિરનારી. કેમ છો? Enjoy continue. જગ્યા છે નંબર વન, તમે જોઈ શકો છો પહાડમાંથી પાણી આવે છે, બરફ જેવું ઠંડુ પાણી. ચલો મિત્ર બતાવજો કેટલું ઊંડું પાણી છે. ડૂબકી માર. જય ગિરનારી. ગિરનારની ગોદમાં લોકેશન જુઓ.
બોલો માં ખોડિયારનો, બોલો શ્રી ખોડિયારનો.
કેવો પડતો આખો પડતો
એકમાં પાડ એટલે કાંઈ એવું લાગે જીરો છ માં આવી.
પરિક્રમાની અંદર નંબર વન લોકેશન હોય તો જ્યારે આપણે બોરદેવી જાય ત્યાંથી ખોડિયારનો ગુનો છે. તમે વિડીયો જોશો તો જ્યારે તમે પરિક્રમામાં આવશો તો જો વિડીયો જોશો અમારો તો અચૂક તમે ખોડિયારના ગુને જરૂર આવશો. લોકેશન નંબર વન, એ તો તમે વિડીયો જોશો એટલે આઈડિયો આવી જશે. જય ગિરનારી ભાઈઓ. કેમ લોકેશન કેમ છે?
લોકેશન મસ્ત, એમાં કાંઈ નો ઘટે.
નંબર વન,
મજા ઈ મજા.
ભેગી કાચી પાંતરી હોય એટલે હાલે. આપણે બોરદેવી માતાના દર્શન કર્યા, હવે ખોડિયારના ગુના તરફ આપણે જશું. જે બોરદેવનું બિલ્ડિંગ છે, ગોશાળા છે, એના ભંડાર છે. આ બિલ્ડિંગને એક પાછળનો રસ્તો છે ખોડિયારના ગુને જવા માટેનો રસ્તો. ચારો બાજુ આંબા છે, જ્યાં નજર નાખો ત્યાં ધરતી ગ્રીન ગ્રીન છે. સરસ મજાનું જંગલ છે. આપણે અત્યારે બોરદેવીથી ખોડિયારના ગુના તરફ આગળ વધી રહ્યા છે પરિક્રમામાં. આ નદી છે, જેટલા કંકર એટલા શંકર.
જગ્યા કેવી છે કમેન્ટમાં જરૂર જણાવજો. જય ગિરનારી. ચલો આપણે આગળ વધીએ.
હાબુ ક્યાં? હાબુ કોણ દે હાબુ?
હાલો મિત્રો, અત્યારે અમે બોરદેવીની જગ્યા પર પહોંચી ગયા છીએ. એક્ઝેક્ટ ત્યાંથી સો મીટર દૂર નદી આવેલ છે, ડેમ છે ને ડેમમાં નાહવાની મનાઈ છે. તમે પાછળ ઘણું ઊંડું પાણી છે. ચલો આમ મિત્ર બતાવજો કેટલું ઊંડું પાણી છે. ડૂબકી માર, નાવાની મોજ આવશે. પવિત્ર ઝરણું, અમૃત સમાન. તો તમે આવી જાજો પરિક્રમામાં બોરદેવીની જગ્યાએ. નદી છે મસ્ત. અને આપણે મિત્ર છે, એમને પાછળ શિવલિંગ દોરાવેલ છે. આપણે જોઈએ ભક્ત છે. બોલો જય ગિરનારી, મહાકાલ કી જય હો. જગ્યા છે નંબર વન. તમે જોઈ શકો છો પહાડમાંથી પાણી આવે છે, બરફ જેવું ઠંડુ પાણી. જય ગિરનારી. કેમ છો? પાણી કેવું છે નદીનું? મોજ આવી? સ્વિમિંગ પુલમાં આવી મોજ આવે? મારો ધુબાકા મારો. ચાલો એન્જોય કરી છીએ, એન્જોય કન્ટિન્યુ. જય ગિરનારી.
આપણે એનો વોટર ટેસ્ટ કરીએ જરીક બે મિનિટ પૂરતો. મિત્રો, આપણે ફાઇનલી સ્નાન કરી લીધું છે. હવે ખોડિયારના ગુના તરફ આપણે આગળ વધીશું. જય ગિરનારી, જય ગિરનારી. તમે નજારો જોઈ શકો છો, નદી, બે સાઈડ પહાડ, દ્રશ્યો તમે. ચાલો મિત્રો, તો આજે હવે આપણે આગળ ખોડિયારનો ગુનો છે તે આગળ વધીશું, ત્યાંનો વિડીયો તમને બતાવીશું. જગ્યા નંબર વન છે.
સીધો સીધો રસ્તે હાલો હાલો આગળ.
હજી તો લાઈન જ જાય આમ તો કહું આમ કેટલા ગુંડા લાવું.
જય ગિરનારી.
ગિરનારી.
બોરદેવીથી ખોડિયારના ગુનાનો રસ્તો છે. જય ગિરનારી. આપણે બોરદેવીથી ખોડિયારના ગુને જઈએ ત્યારે વચ્ચે આ વડ આવે છે, મોમાઈ વડ. જો કેટલો મોટો વૃક્ષ છે. ચાલો તો હવે આપણે મોમાઈમાના દર્શન કરશું અને આપણે આગળ વધીશું. અહીંયા એક કૂવો પણ છે. જંગલની અંદર કૂવાઓને આ પ્રમાણે લોખંડની રેલિંગથી બંધ કરી દેવામાં આવે છે, જેથી કરીને કોઈ જનાવર કૂવામાં પડી ન જાય. જય મોમાઈ માં. વડનું વૃક્ષ જુઓ, જંગલમાં આવા હજારો વૃક્ષ છે.
વચ્ચો પડે જો જો આમ
જોઈ લ્યો, શું વાત છે વડ.
પડી જાય પણ એમ કે આમ ટેકા ચેટલા થઈ ગયા. એટલું હેડે એટલું મેં વધવા નીકળ્યું ને.
જય મોમાઈ માતાજી. પરિક્રમાના યાત્રાળુઓ ખોડિયારના ગુને ખોડિયારમાંના દર્શન કરીને રિટર્ન આવી રહ્યા છે અને અમે લોકો દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છીએ. જો મોટા મોટા પથ્થર અને શિલાઓ, અને આપણે જ્યારે ખોડિયારના ગુને જાશું ત્યાંનો નજારો તો આના કરતાં પણ કંઈક ઓર છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી. લોકેશન આવ્યું હવે નંબર વન. ઘટે તો જિંદગી ઘટે, બાકી લોકેશનમાં કાંઈ ન ઘટે. ફોટો પાડવાના શોખીન બધા ફોટો પાડી રહ્યા છે ને નદીમાં સ્નાન પણ કરી રહ્યા છે. ઝૂમ કરીને બતાવું છું, અમૃત વહી રહ્યું છે, અમૃત.
આયા ધોઈ નાખ્યો તો આઈ લાયો. એ છોકરા એ પાય પગે. ઓય જાનો તો હા.
ચાલો, નદી ઉપર વુડન બંબુનો બ્રિજ છે. આપણે નદી નદી છે એ બાંબુના બ્રિજ થ્રુ પાસ કરશું. જય ગિરનારી. પરિક્રમા કરવા આવો ત્યારે પથ્થર તો બધી જોવા મળશે તમને, એટલે પથ્થરનો તો સામનો કરવો પડશે તમારે. જો પરિક્રમા કરવી હોય અને પુણ્યનું ભાથું બાંધવું હોય અને એમાંય નંબર વન લોકેશન જોવું હોય તો થોડીક તકલીફનો સામનો તો કરવો પડે. બોલો જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હારો ના કરાય, સામે ખરું. ના મરે, સામે ત્રણ ચોટાડી દે.
આપણે અત્યારે ખોડિયારના ગુનાથી ફક્ત ને ફક્ત સો મીટર દૂર છીએ. સો મીટર ઓનલી. લોકેશન જુઓ, નંબર વન. ખરેખર ઘટે તો જિંદગી ઘટે, બાકી લોકેશનમાં કાંઈ ન ઘટે. જય ગિરનારી. એક્શન. જય ગિરનારી. હર. લોકેશન જવું છે ને નંબર વન. જ્યાં સફેદ ધજા દેખાય છે ને, આપણે ત્યાં જવાનું છે. ત્યાં ગુફા છે, આપણે ગુફા જોવાની છે ને ખોડિયારનો ગુનો નજીક છે, એ જ જોવાનું છે. ગિરનારની ગોદમાં લોકેશન જુઓ.
એ કાર્તિક
માવડી.
આ ખાલો હે.
ધીમે ધીમે બોલે ભાઈ બંધો.
જય ગિરનારી, જય ગિરનારી. આપણે ખોડિયારના ગુને પહોંચી ગયા છીએ. હવે રસ્તામાં વીર રામવાળાની ગુફા
બ્લોગર આવી ગયો.
અને એમની ખાંભી છે, ત્યાં આપણે જઈએ.
વીર રામવાળીની સમાધિ અને ભોયરું છે, ગુફા, જેમાં એ છુપાયેલ ઇતિહાસ બોલે છે.
નીચે ઉતરી જાય છે.
ફોન લે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી બોલતા રહ્યો અને આગળ વધતા રહ્યો ભાઈ.
જય વીર રામ બાપુ, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
પાડો.
હરખો આવે ને કહેજો. એકમાં પાડ એટલે કાંઈ એવું લાગે જીરો છ માં જીરો.
આપણે અત્યારે ખોડિયારના ગુના જે પેલા છે વીર રામ બાપુની જગ્યા, જ્યાં જંગલમાં આટલી ઊંચાઈ પર પાણીની વ્યવસ્થા તેમજ ચાની પણ વ્યવસ્થા આપવામાં આવે છે.
હલો, ચા પાણી પીતા જાઓ. હલો, ચા પાણી પીતા જાઓ.
આપણે વીર રામવાળા બાપુની જગ્યા છે, જે ઉપર બાપુ બિરાજમાન થતા. હવે અહીંયાથી આપણે નીચે ઉતરીએ છીએ. તમે જોઈ શકો કેટલું આપણે નીચે ઉતરીએ છીએ. અને એ સમયમાં ચારસો સૈનિકોએ વીર રામવાળા બાપુનું વધ કરવામાં આવેલ, પણ વીર રામવાળા બાપુ અહીંયા શહીદ થઈ ગયેલા, જે ભોયરું નીચે છે. બસો અંગ્રેજોના સૈનિક હતા અને બસો વડોદરાના રાજાના ગાયકવાડના સૈનિકો હતા, જેના દ્વારા વીર રામવાળા બાપુની ગોળી વડે ગોળી મારવામાં આવેલ, જેના કારણે શહીદ થયેલા. આપણે હવે ત્યાં બેસતા જાઓ દિન.
છે ફોટો હે ઉપર ગયા ભાઈ, અંદર નથી જવું. નહીં નહીં, જઈ આવો ને.
આ ભોયરાની અંદર વીર રામવાળા બાપુને બસો અંગ્રેજોના સૈનિક અને બસો ગાયકવાડના સૈનિકો દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવેલ. આ નીચે બાપુ પેલા આમાં રહેતા. આ ભોયરું છે. વીર રામવાળા બાપુ જય હો. આપણે વીર રામવાળા બાપુને જગ્યાના અને બાપુની સમાધિના દર્શન કર્યા. ત્યાંથી હવે આપણે ખોડિયાલમાંની જગ્યા છે, ખોડિયાલનો ગુનો તરીકે પ્રખ્યાત છે, જ્યાં ખોડિયાલમાં બિરાજમાન છે. આપણે ચાલો ખોડિયાલમાંના દર્શન કરીએ. જય ખોડિયાલમાં, જય ગિરનારી.
જય ખોડિયારમાં, જય ગિરનારી.
આપણે ફાઇનલી અત્યારે ખોડિયાલમાંના ગુને પહોંચી ગયા છીએ. આ ખડખડ ગિરનારમાંથી નદી વહી રહી છે. જુઓ, અમૃત છે અમૃત. અને સામે ખોડિયાલમાંનું સ્થાનક છે. તમને ઝૂમ કરીને બતાવ્યું છું, તમે જોઈ શકો છો. ત્યાં જવાનો રસ્તો આ સાઈડથી છે. તો આપણે જે ખોડિયાલમાં છીએ એને વીર રામવાળાના ખોડિયાલમાં કહેવામાં આવે છે. જય ગિરનારી. જુઓ જગ્યા જુઓ તમે, આ એક એક પથ્થર છે એ શંકર છે, શંકર. ઝરણું ખડખડ વહી રહ્યું છે અને નદીમાં બંબુનો રસ્તો બનાવવામાં આવેલ છે, વાંસનો. ગિરનારની ગોદમાં. જય ગિરનારી. ચાલો હવે આપણે ફાઇનલી વીર રામવાળાના ખોડિયાલમાંની જગ્યાએ પહોંચી ગયા છીએ. આ જે પાણીનો ગુનો છે એને ખોડિયાલનો ગુનો કહેવામાં આવે છે.
પકડીને રાખવો પડે. ફાઇનલી આપણે ખોડિયાલમાંના દર્શન કરવા પહોંચી ગયા છીએ. જય ખોડિયાલમાં.
બોલો માં ખોડિયારનો જય, બોલો શ્રી ખોડિયારનો
જય જય ખોડિયાલમાં.
બહુ ડકારો કરાય, માતાજી લઈ જાય છે.
મગર નીકળી ગયો.
ક્યારે?
હવે ને બપોરે નીકળી ગયો. મગરનો ફોટો પાડી જો વા નીકળવાની હોય તો નીકળી
કોઈ મુદ્દા
હા, નટાણ બહુ નીકળે.
આપણે મુંજાઈ જઈએ છીએ.
આ ગુનામાં ખોડિયાલમાંના મગર રહે છે એવું કહેવામાં આવે છે.
નથવારા હોનાના, સોનાના નથવારા એમ કે એમ કયો સોનાના નથવારા માતાજી દર્શન દે
સોનાની નથવારા,
હા, આ બેન જોવા ગઈ હતી.
જેના ભાગમાં હોય ને એને લાગત ને નહીં, પાપી માણસ ન દે,
હા, એ આવી બે છે.
ના.
એને પાપનું પ્રાયશ્ચિત કરવા અહીંયા આવવું પડે.
હું કહું ને ફોન ઊંચો કરું ને તારે એક આમ આડું હોય. તો આ પણ આડું આડું ગુમ જવાનું. હું કહું ને તારે
જય ગિરનારી દોસ્તો. અંધારું થઈ ગયું છે, બહુ અંધારું થઈ ગયું છે, બહુ
બહુ અંધારું થઈ ગયું છે.